કેમ નહીં માનતો ભાઈ તારો? હાલ.
મૂકવાની અમે તો.
કઈ એનું કંઈક તો કારણ હોય ને.
એમ નામ ખાલી ખાલી.
કેમ પેલો વાત નહીં કરતો?
કરે પણ મેં મૂકું એમ.
એવું તો હું ભાઈ I miss you કંઈક, હા, I miss you એવું કંઈક લખીને સ્ટોરી મૂકી દે.
હમ.
એટલું બધું મરવાની ઈચ્છા થાય?
હમ.
હા યાર, જિંદગી જિંદગી મળી છે.
મારી સ્ટોરી જોઈને બીજા મરી જાય. હા, સાચું.
એવું.
હમ.
હા.
ઘણા મેસેજ કર્યા કે ઓ શું થયું, શું શું થયું.
મને તો ભાઈ ખબર હોય મેડમ, ભાઈ સ્ટોરી મૂકો પણ માણસ મરે નહીં.
મરી જાય કોઈક દાડો, નક્કી નહીં કહેવાય. હા, એવું થોડું કઈ.
હું હું નથી માનતો, બોલ. હું તો દેખ, હું તો બધાને સલાહ આલું ભાઈ, જિંદગી મળી છે, જિંદગીમાં કઈક મસ્ત મોજ, જિંદગીમાં આનંદ કરવાનો હોય ભાઈ, કોકના લીધે મરી જાય.
એવું હોય. હમ. આ બધા હા મારવાનું છે એવું એક ફોટા મારવાનું છે અહીંયા.
શું એક વટા મરવાનું, ઘર પરિવારનું નહીં જોવાનું? હે?
હોય એ તો બિંદાસથી જીવે.
એ તને એક વાત ક- એક મસ્ત સલાહ આલું. ભાઈ, કેટલા દાડા થયા તારે એના જોડે વાત થઈ કરી, કેટલા દાડા થઈ?
ખબર નહીં.
મહિનો, બે મહિનો, વરસ, ત્રણ વરસ?
મને નહીં ખબર.
સાચું બોલ, હું કઈ નથી કહેવા ગયો.
નહીં યાદ રહેતું. પેલો અર્જુન ખરો, આપણા ફોટા વાયરલ કરેલા, ખબર?
પણ હા,
એ ખેબડો.
એ ખેબડો વાત કરે એમ?
એનાની વાત કરતી પણ એ ફોટા આપણા વાયરલ કરવા કેમ છે કે.
કુના કુના ફોટા વાયરલ કરવા કે?
તારો મારો ફોટો છે.
તારો ને મારો ફોટો?
હમ, એમની જોડે કઈથી પહોંચી એમ કે.
એના જોડે તો વોટ્સઅપમાં આપણે મોકલેલો હતો ને.
હા, એ
હા, તો તો હું ખાડી લે, મને નહીં બીક લાગતી કોઈના.
એવું એમ કે પેલા વાયરલ કરવા કીધા કરા જે કરવો હોય તે.
ભલે ભાઈ, જીને જ્યાં ગાંડ,
હજુ બીજા ફોટા મોકલા એમ કીધેલું મેં.
જો હું હું તો હું તો ચોખ્ખું જ કહું, જેને જ્યાં ગાંડ મરાવવું હોય ત્યાં મરાવો. બાકી ખાલી ખોટા મારા આગળ જો કોઈ પણ માણસ મારા આગળ આવીને મને એમ કે ભાઈ તારા જોડે આમ તેમ કરીશ, કસમથી પથારી તો ફેરવી જ નાખે. અને હું હું તો ખાલી એટલું. હાલો, હલો,
જે ઓ સબે ચાલ ઊભી થા. હવે મને આજે મસ્ત કઈ ભૂખ લાગીને થાકી ગઈ કમ કરી કરી.
હલો,
ઓ મારી તો લીધી નહીં ઉઠી કાતી.
હલો, શું જય ભાઈ? હે?